નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆતમાં આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ કે એક બાજુ સંસદ સત્ર, સંસદનું જે શિયાળુ સત્ર ચાલી રહ્યું છે, જેમાં તમામ પ્રકારની ગતિવિધિઓ પર ચર્ચા વિચારણા થતી હોય છે, પ્રજાના પ્રશ્નોને લઈને ચર્ચા વિચારણા થતી હોય છે, પણ આ પ્રજાના પ્રશ્નોની વચ્ચે ક્યાંક આક્ષેપ પ્રત્યાક્ષેપ, વિરોધ જોવા મળતો હોય છે. વિરોધમાં ક્યાંક અમુકવાર ગરિમા પણ ભૂલાતી હોય છે અને ગરિમા ભૂલાવાની સાથે સાથે જે સસ્પેન્શન સુધી પણ પહોંચી જતું હોય છે. આપણે તમામ લોકો જાણીએ છીએ કે આ સંસદમાં જ્યારે સંસદ સભ્યો એકત્ર થતા હોય તો એક કોઈ એક મુદ્દો હોય, પ્રજાલક્ષી જે મુદ્દો હોય તેની ઉપર ચર્ચા થતી હોય, આક્ષેપ પ્રત્યાક્ષેપ જોવા મળતા હોય. આક્ષેપ પ્રત્યાક્ષેપની પછી જે પ્રમાણે માહોલ આખો ક્રિએટ થતો હોય છે સંસદમાં કે જેના કારણે સસ્પેન્શન સુધી આવતું હોય છે અને ક્યાંક વિપક્ષ પણ હાજર નથી જોવા મળતો અમુક અમુક મુદ્દાને લઈને. તો આ પરિસ્થિતિ ક્યાં સુધી? આ પહેલાં પણ જે સસ્પેન્શન જે જોવા મળ્યું હતું અને હવે પણ જ્યારે સસ્પેન્શન, અત્યાર સુધી એમ જોયું હતું કે ના પાંચ દસ જેટલા સંસદ સભ્યોને ક્યાંક સસ્પેન્ડ કરવામાં આવતા હતા, પરંતુ અત્યારની વાત કરવામાં આવે તો એકસો ને એકતાળીસ જેટલા સાંસદોને જે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા તે કેટલું યોગ્ય, તે એક સવાલ યથાવત છે. સાથે સાથે ક્યાંક એમ પણ કહેવામાં આવે છે કે અત્યાર સુધીની જે આ સૌથી મહત્ત્વની ઘટના એટલા માટે છે કારણ કે ઘણા વર્ષો પહેલાં પણ જે આ પ્રકારની ઘટના બની હતી, અમુક એવા સંસદ સભ્યોને જે સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા, પરંતુ ત્યારબાદ આટલી મોટી ઘટના નથી બની, પરંતુ આજે બનવા પામી છે કે એકસો એકતાળીસ જેટલા જે સંસદ સભ્યો છે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા. કયા પ્રકારની આ પરિસ્થિતિ? પ્રજાના પ્રશ્નોને લઈને ચર્ચા થાય તો ક્યારે થાય? આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવી છે. આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે સંજીવભાઈ પંચોલી કે જેઓ ભાજપના નેતા છે, રાજેશભાઈ ઠાકર કે જેઓ રાજકીય વિશ્લેષક છે અને હિરેનભાઈ બેંકર કે જેઓ કોંગ્રેસ પાર્ટીના નેતા છે. જે આપ ત્રણો સૌથી પહેલાં તો સ્વાગત છે. રાજેશભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ. જ્યારે વિપક્ષ મુક્ત જે અત્યારે સંસદ જોવા મળી રહ્યું છે, ક્યાંક સવાલ એ થતો હોય છે કે ના, અત્યાર સુધીની જે આ પરિસ્થિતિ જે સર્જાઈ એ કેમ, એની પાછળનું કારણ શું? અને પછી ક્યાંક એમ પણ જોવા મળતું હોય છે કે જો વિપક્ષ આખું આખું બહાર છે તો હવે પ્રજાના પ્રશ્નો ચર્ચાશે ક્યારે? અને આ તમે જવાબ આપો એની પહેલાં મારે એક સવાલ આપને એ પણ પૂછવો છે. થોડોક એમ કહેવાય ને કે મુદ્દાની થોડોક બહાર હું અત્યારે લઈ જઈ રહ્યો છું આપને, બટ આ એક મહત્વનો સવાલ છે. જે મિમિક્રી જે જોવા મળી હતી તેને આપ કઈ રીતે જુઓ છો? એ પણ ઉપરાષ્ટ્રપતિની ક્યાંક ગરિમા જાળવવાની હોય છે. ના નહીં, સત્તાપક્ષ વિપક્ષ પોતાનો જે પ્રશ્ન હોય, કોઈ પણ બાબત હોય એ મૂકી શકે, પણ આ આ જે મજાક જે ઉડાવવાની જે બાબત સામે આવી છે, આપ સૌથી પહેલાં તેને કઈ રીતે જોશો ને ત્યારબાદ જે મારો પ્રશ્ન હતો એ.
જો સંસદીય પ્રણાલીની અંદર આ દેશની સૌથી મોટી પંચાયત કે જેને સંવાદના માધ્યમથી સમસ્યાઓના ઉકેલવા માટેની એક સંવિધાનિક પીઠ કહેવાય એ આ સંસદ છે. એ સંસદની અંદર આવા દ્રશ્યો આપણે ઘણી વખત જોયા છે. સરકાર અને વિપક્ષની વચ્ચે ડેડલોક થાય અને ડેડલોક થાય એ વખતે વિપક્ષ એની વાત સંભળાવવા માટે વેલ સુધી ધસી જાય અને ચાર પાંચ જણા એમાં સસ્પેન્ડ થાય. આટલા દોઢસો જેટલા સંસદ સભ્યો સસ્પેન્ડ થવા એ ઘટનાની પાછળ હું માત્ર વિપક્ષને કારણભૂત એટલા માટે નથી ગણતો કે તાલી બે હાથે વાગે. અને આપણે કાયમ એવું કહેતા આવીએ છીએ કે સદન ચલાવવાની જે જવાબદારી છે એ સત્તા પક્ષની છે. તમે જે બીજો સવાલ વચ્ચે કાઉન્ટર સવાલ કર્યો કે એના વિરોધની વચ્ચે ઉપરાષ્ટ્રપતિની જે રીતે મિમિક્રી ઉડાવવામાં આવી, એના જે વિડીયો ઉતારવામાં આવ્યા, એટલે સંસદની અંદર અને સંસદની બહાર આ બધી જગ્યાએ જે છે એ લોકતાંત્રિક મૂલ્યો છે એની મૈયત નીકળતી હોય ને એવું આપણને દ્રશ્ય દેખાય છે. સામાન્ય નાગરિક એક સંસદ સભ્યને ચૂંટીને એટલા માટે મોકલતો હોય છે કે એના વિસ્તારની અને વિસ્તારથી ઉપર દેશની જે પણ જનહિતની વાતો હોય કે જનહિતના બિલ હોય તો એના નકારાત્મક પાસા હોય કે સકારાત્મક પાસા હોય એ ત્યાં આગળ ચર્ચશે અને એમાંથી એ ચર્ચાની અંદરથી જે અમૃત મંથન થઈ અને કંઈક નીકળશે એ લોકતંત્રને દેશના હિતમાં હશે. પણ હવે જે પરિસ્થિતિ થાય છે એ પરિસ્થિતિનું આપણે પાછળ જઈએ તો એક હુમલો થઈ ગયો સંસદની અંદર. વિપક્ષની એવી માંગ હતી કે આ હુમલાની ઉપર, કારણ કે જ્યારે અધ્યક્ષ સંસદના હતા એમણે એને બહુ લાઇટ મોડમાં એવું કહી દીધું કે ભાઈ હવે બહાર નીકળ્યા છે અને તપાસ કરી છે આ સ્મોક બોમ્બ હતો, બહુ કઈ ચિંતાજનક છે નહીં. પણ સંસદની સુરક્ષા ઘેરામાં આ નવી સંસદ છે, આપણે જૂની સંસદની અંદર એક હુમલો જોઈ ચૂક્યા છે અને એની જ આ એ જ તારીખ હતી કે જે તારીખમાં એક નવું સંસદ ભવન બન્યું છે, જે આપણે એવું વિચારીએ કે જૂના કરતા વધારે સુરક્ષા કવચોથી એ તૈયાર કરવામાં આવ્યું હોય. પેલામાં તો તોય અંદર સુધી ઘૂસી નહોતા શક્યા, બહાર જ જે છે એ આતંકવાદીઓને ઠાર કરી દેવામાં આવ્યા હતા, એમાં નવ જેટલા લોકો શહીદ પણ થયા હતા. પણ અહીંયા એક બેરોજગાર લોકો સંસદની અંદર પહોંચી જાય છે, ચલો પાસ આપી દીધો એને ભારતીય જનતા પાર્ટીના કોઈ સંસદ સભ્ય સમજી શકાય છે કે ક્યાંકથી પ્રેક્ષક ગેલેરીમાં એને પાસની વ્યવસ્થા કરીને મેળવી દીધો, પણ એની સાથે આ સ્મોક બોમ્બ જેવી વસ્તુ લઈ અને સંસદની અંદર ગયા. તમે એવું સમજીને ચાલો કે આ સ્મોક બોમ્બ નતા અને એની પાસે આરડીએક્સ હતો, તો આજે દેશની અંદર પરિસ્થિતિ શું હોત? એટલે એ વિષય એટલા માટે ગંભીર હતો. કશું નથી થયું એટલે એની ગંભીરતા નથી રહેતી એવું નથી બનતું, પણ કોઈક એક વસ્તુ ઘટના ઘટી છે, પ્રેક્ષક ગેલેરીની અંદરથી કૂદીને માણસ લગભગ અડધી સંસદ સુધી જતો રહે છે અને એના ઉપર જવાબ માંગવાની કોશિશ હતી. પહેલા દિવસે બની શકે ગૃહમંત્રીની એ વાત સાથે પણ આપણે સંમત થવું પડે કે જ્યાં સુધી તપાસ ના થાય ત્યાં સુધી એ સંસદની અંદર શું એનું વિવરણ આપે. પણ બે લીટીનું એક નિવેદન ત્યાં આગળ અપાઈ ગયું હોત કે ભાઈ આની અંદર અમે બહુ તલસ્પર્શી તપાસ કરી રહ્યા છે કે આની પાછળનો મોટિવ શું હતો, આ કોઈ આતંકી મોટી ઘટનાનું રિહર્સલ તો નહોતું કે કોઈ રેકી કરવામાં તો નહોતી આવી, એ તમામ પાસા જે છે એની તપાસ ચાલે છે અને તપાસ એકાદ દિવસમાં પૂરી થાય એટલે આ સદનની અંદર અમે વિશ્વાસમાં લઈએ છીએ કે આનો જવાબ આપીશું. તો આ આ જે ઘટનાઓ છે એ ઘટના ના બની, એટલા જ માટે મેં કીધું કે આ તાળી બંને હાથે પડે. બીજી વસ્તુ એ છે કે વિપક્ષની પાસે માત્ર સંસદને ડિસ્ટર્બ કરવાનો એકમાત્ર તરીકો નથી. તમે સંસદની અંદર રહી અને સત્તા પક્ષને મજબૂર કરી શકો ચર્ચા કરવા, વિચારણા કરવા. હવે દોઢસો જેટલા લોકો તમે જો છો એ સસ્પેન્ડ થયા છે, મહત્વના બિલો સંસદની અંદર પાસ થવાના બાકી છે, તો આ બિલના ઉપર ચર્ચા થાય, એ ચર્ચા છે છે લોકોની અંદર જાય તો એ બિલના સકારાત્મક નકારાત્મક તમામ પાસા જે છે એ લોકો સુધી પહોંચે, સરકારને સૂચનો પહોંચાડવાનો એ સરકાર સુધી જાય. આ એક સકારાત્મક રાજનીતિ જે છે એ થવી જોઈએ. એ એટલે જે કામ થવું જોઈએ કામ નથી થતું ઘણા બધા વખતથી આપણે જોઈએ છે કોઈને કોઈ મુદ્દાથી, અને સંસદ ડિસ્ટર્બ થઈ જાય છે. અને ડિસ્ટર્બ થવાના કારણે હવે લગભગ દોઢસો જેટલા રાજ્યસભાની અંદર તો કેટલાક સંસદ સભ્યોએ સામેથી માગણી કરી કે ભાઈ હવે અમે અહીંયા રહીએ શું કરવા, અમને બી સસ્પેન્ડ કરો, પણ હજી સુધી અમને કરવામાં નથી આવ્યા ને, કારણ કે પરિસ્થિતિ એવી થાય કે સત્તા પક્ષ સિવાય અંદર કોઈ રહે જ નહીં. એટલે રાજ્યસભાની અંદર કેટલા લોકોએ સ્વૈચ્છિક એમ કીધું કે ભાઈ હવે અમને બી સસ્પેન્ડ કરો, તમે દોઢસો જણાને જયારે સસ્પેન્ડ કર્યા છે તો એની સાથે સાથે અમને પણ સસ્પેન્ડ કરી દો. એટલે આજ આ દેશ માટે આ દ્રશ્યો જે છે એ બહુ ગમાડે એવા દ્રશ્યો નથી. એટલે એની પાછળના જે કારણો છે કે વિપક્ષની એક માગણી હતી, એ માગણીની સામે એક નાનું સ્ટેટમેન્ટ જોઈતું હતું, એ સ્ટેટમેન્ટ જો ત્યાં આગળ અપાઈ ગયો તો ડેડલોક ના હતા. આ પહેલા આપણે જોયું છે કે બહુ બધા ડેડલોક થતા અને અધ્યક્ષની ચેમ્બરની અંદર સિનિયર નેતાઓ જે છે સત્તા અને વિપક્ષના એ લોકો બેસતા અને સમસ્યાનું સમાધાન થઈને ડેડલોક તૂટી જતો. આ ઘણી વખત આપણે અને ઘણી વખત એવા પણ દ્રશ્યો જોયા છે. આજે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે એટલે કોંગ્રેસ સંસદને ડિસ્ટર્બ કરે છે. યુપીએ કાળની અંદર પણ આપણે આ જ વસ્તુઓ જોતા હતા કે આખે આખા સત્રો જે છે એ ધોવાઈ જતા હતા. એટલે જે માણસ સત્તા પક્ષે આવે છે ત્યારે એની ભૂમિકા અને એની પાર્ટી જયારે વિપક્ષમાં આવે ત્યારે એની ભૂમિકા, આ બંને બદલાઈ જાય. એટલે આપણે વખોડવું કોને?
બિલકુલ
સત્તા પક્ષને વખોડવું કે વિપક્ષને વખોડવું કે આખી આખી રાજનીતિક જે પ્રણાલી પડી ગઈ છે એને વખોડવું. પણ આપણે કમસે કમ એવી આશા રાખીએ બંને પક્ષના સિનિયર નેતાઓ પાસેથી, બીજા સંસદ સભ્યો તો ઠીક છે, પણ સિનિયર નેતાઓ પાસેથી કે એ એમના પક્ષના જે સંસદ સભ્યો છે એમને પોતાની વાત કહેવાના એક તો પદ્ધતિ અને સિનિયર નેતાઓ એકબીજાની સાથે ભલે પક્ષમાં હોય વિપક્ષમાં હોય એ સંવાદ સાધીને આવી જયારે પરિસ્થિતિઓ થતી એ પરિસ્થિતિઓની અંદરથી વચ્ચેથી નિકાલ લાવવાની જે જૂની પદ્ધતિઓ હતી એ પદ્ધતિ પર અમલ કરે તો કમસે કમ શું છે કે આ સંસદનું કોઈ મહત્વ રહે. બાકી તો દર વખત સંસદ નામ પૂરતી મળે અને નામ પૂરતી સંસદ મળ્યા પછી ક્યારેક વિપક્ષ વોકઆઉટ કરી દે કાં તો વિપક્ષને સસ્પેન્ડ કરી દેવામાં, બંને કેસની અંદર જે છે એ જે ચર્ચા છે તે ત્યાં થતી જ નથી. એટલે આ દુઃખદ વસ્તુ છે.
જી હિરેનભાઈ, ક્યાંક વિપક્ષ મુક્ત સંસદ અત્યારે હાલ તો જે જોવા મળી રહ્યું હોય તેવી બાબત સામે આવી છે. ક્યાંક સવાલ કરવામાં આવ્યો કે ના જે પણ કોઈ જે સુરક્ષાને લઈને ક્યાંક જે તમામ પ્રકારની તૈયારીઓ રાખવાની જરૂર હતી, પરંતુ સુરક્ષામાં ચૂક જોવા મળી. ચલો, સુરક્ષા ચૂક જોવા મળી, પણ ત્યારબાદ ક્યાંક જવાબ ના આપવામાં આવ્યો અને જવાબ ના આપવામાં આવ્યો તેમાં ક્યાંક આખે આખું વિપક્ષ જ અત્યારે હાલ તો બહાર જોવા મળી રહ્યું છે.
યજ્ઞભાઈ, તમે જે ટાઇટલ રાખ્યું છે વિપક્ષ મુક્ત સંસદ, એની જગ્યાએ આપણે જો લોકશાહી કે તાનાશાહી રાખ્યું તો પણ આ એટલું યથાર્થ રહે, એટલા માટે કે જે લોકશાહી તંત્ર ભારતમાં ચાલે છે એ સમગ્ર વિશ્વમાં સૌથી મોટું લોકશાહી તંત્ર તરીકે જોવામાં આવે છે. અને ત્યારે વિપક્ષનો અવાજ એ ખૂબ મજબૂત બન્યો હોય, એક વિપક્ષનો અવાજ એ જનતાનો અવાજ હોય અને એને એને જેટલો મજબૂત બની શકાય એ પ્રકારના પ્રયત્નો સરકાર તરફથી થવા જોઈએ. જેમ રાજેશભાઈ કહ્યું કે સંસદ ચલાવવાની જવાબદારી એ સરકારની હોય છે, કેમ કરીને વધુમાં વધુ ડિબેટ થાય, વધુમાં વધુ ચર્ચા થાય, લોકોના પ્રાણ પ્રશ્નોની ત્યાં રજૂઆત થાય અને એમાંથી સારા બિલ બહાર નીકળે. એટલે જ્યારથી સંસદ ચાલુ થયું ત્યારથી ખૂબ સકારાત્મક રીતે ભાગ લેવામાં આવ્યો. પણ સાત દિવસ પહેલા એક એવી ઘટના બની જેને સંસદને, સમગ્ર દેશને, સાથોસાથ સમગ્ર વિશ્વને જે લોકશાહીમાં માને છે એને ઝકઝોડીને રાખી દીધું. એવી એક ઘટના જે જે ઇતિહાસમાં કાળા અક્ષરે લખાશે એ પ્રકારની આ ઘટના છે. એમનો ઇન્ટેન્શન કોઈ પણ પ્રકારનો હોય, પણ એને આપણે જસ્ટિફાય ન કરી શકીએ કે એમને કામ કર્યું છે, સારું છે, એને એને કોઈ પણ પ્રકારે જસ્ટિફાય ન કરી શકાય એ પ્રકારનું કામ થયું હતું. એ જ વાત પર આપણે ત્યાં એ સ્પષ્ટ વાત કહેવા માંગતો હતા કે આના બાબતે ચર્ચા કરવામાં આવે. સંસદ એક પ્રણાલીથી ચાલતી હોય, નિયમ છે ટુ સિક્સટી સેવન, જેમાં સ્પષ્ટપણે એ મુદ્દા પર કામ વાત થવી જોઈએ એવો એવો નિયમ છે અને એમાં વિપક્ષે માંગ પણ કરી. તેમ છતાં ત્યાં આવીને એ વાત પર એક પણ વિધાન કે એક પણ વાક્ય બોલવાનું ઔચિત્ય પણ ન દાખવવામાં આવ્યું કે આટલી મોટી ઘટના વિશ્વના સૌથી મોટા લોકતાંત્રિક ભારત જેવા દેશ પરની જે સર્વોચ્ચ પદ, સર્વોચ્ચ જગ્યા કહેવાય, એ જગ્યાની અંદર આવી ઘટના બની હોય ત્યારે આપણે એક ઔચિત્ય પણ ન રાખીએ કે ત્યાં આવીને બે શબ્દ કહી શકીએ કે આ ઘટના બની છે અને અમે શું કરવા જઈ રહ્યા છીએ, આ ઘટનાને વખોડીએ છીએ કે બીજું કે ત્રીજું. આપણે કોઈ કોન્ક્લેવમાં જઈને બધી વાત કરી શકીએ, પણ જે સંવિધાનિક જગ્યા છે એ સંવિધાનિક પદ તમને આપવામાં આવ્યું છે, તમે ગૃહમંત્રી છો, તમે પ્રધાનમંત્રી છો, અને આના જેવું ઇતિહાસમાં ક્યારે પણ આવી ઘટના નહીં બની હોય ત્યારે આપણે એના વિશે કંઈ બોલી જ ન શકીએ, કંઈ બોલીએ જ નહીં. અને સામે પક્ષે આ બાબતે જ્યારે વાત કરવાની વાત આવે, ત્રણ લેયરની સિક્યોરિટી યજ્ઞભાઈ હોય, એમાં બે લેયરની સિક્યોરિટી દિલ્હી પોલીસ સંભાળતી હોય છે અને પછીની જે સિક્યોરિટી આવે એની જવાબદારી રાષ્ટ્રપતિ પોતાના હસ્તકમાં લેતા હોય છે. ત્યારે ગૃહમંત્રી સીધા જવાબદાર આવતા હોય છે કે કેમ કરીને આખી સિક્યોરિટીની કામગીરી થાય. તો એ એ પ્રશ્ન પૂછવામાં આવે. આપણે જવાબદેહી અને જવાબદારીમાંથી છટકી જઈએ એ વાત ન થઈ શકે. આ જ પ્રશ્ન જ્યારે વિપક્ષ તરીકે પૂછવામાં આવે ત્યારે તમે જે ઇન્ટ્રોડ્યુસ જે લોકો આની અંદર ઘૂસણખોર થયા આવ્યા હતા એ યુવાનો ને એન્ટી ટેરરિસ્ટ અને યુપા જેવા એક્ટમાં તમને એમને કામગીરી એના પર કરવામાં આવી છે, એની પર એ પ્રકારની કલમો લગાવવામાં આવી છે. જો એન્ટી ટેરરિસ્ટના એના પર કલમો લગાવી હોય તો એ જે એમપી ના પાસ લઈને આવ્યા છે એ એમપી ને તમે ક્વેશ્ચન કરવા પણ નથી બોલાવ્યા કે તમે એમને કોણ, તમે ઓળખો છો કે કેમ, કે એને એક ક્વેશ્ચનિંગ પ્રશ્નોત્તરી માટે પણ પૂછવા એ એમપી ને બોલાવવામાં નથી આવ્યા. એટલે એ દર્શાવે છે કે સોરી કે વિપક્ષના અવાજને જે લોકશાહી પર થયેલા જે હમલો છે એને સંપૂર્ણ નકારીને તમે સંસદને ચલાવો, એક અકેલા સભ્ય ભારી એમ કરીને અકેલા અકેલા ચલાવવાની વાત કરવાની, એટલે લોકશાહીને સંપૂર્ણ હનન થઈ જાય અને આપણે તાનાશાહી ચાલતી હોય એ પ્રમાણે સંસદ ચલાવવામાં આવે.
રાજેશભાઈએ કહ્યું કે તાળી એક હાથથી ના પડે, બંને હાથથી અત્યારે તો તાળી પડતી હોય છે. ક્યાંક વિપક્ષની પણ એક જવાબદારી છે, વિરોધ કરો, આક્ષેપ પ્રત્યાક્ષેપ કરો, હું ના નથી પાડતો. હું એમાં રાજેશભાઈ પણ ક્યાંક મારી બાબતને એગ્રી કરશે કે ના, તરલ વિરોધ કરો એ તમામને તરલ એમ કહેવાય કે ફરજ પણ છે, હકમાં પણ. અરે પણ તમે એ પ્રમાણે ક્યાંક વિરોધ કરો કે ના, તરલ તો એમ કહેવાય કે જે બાબત પર ચર્ચા થવી જોઈએ પરંતુ એ ના થાય.
યજ્ઞભાઈ, બહુ સારી વાત કહી તમે, બહુ સારી વાત કહી, બહુ સારી વાત કરી કે તમે એ તાલી ખાતી ન પડે. આજ આજ વિપક્ષ વિપક્ષમાં કોઈ પણ વ્યક્તિ હોય, વેલ સુધી આવીને તમારી અવાજને મજબૂતાઈથી રજૂ કરો, પ્લે કાર્ડ રજૂ કરો, આ બધું આજનું નથી.
આ ભૂતકાળમાં થયું જ છે. અને Gujarat માં તો ધોતિયા ખેંચાઈ ગયા છે સાહેબ. આટલી સુધીની અભદ્ર ઘટનાઓ થઈ છે, એવી તો કોઈ અભદ્ર ઘટના આ સંસદમાં નથી થઈ. અને જે ઘટના જે થઈ છે એ ઘટના ખરેખર લોકશાહીને એક, મેં હજુ પણ કહું છું કે કાળા અક્ષરે લખાશે જે ઘટના, અને જે દિવસ હતો એ પણ ભૂતકાળમાં કાળા અક્ષરે જ લખાયેલો હતો. આટલી ગંભીર ઘટના બની હોય ત્યારે ત્યારે એને જવાબદેહી અને જવાબદારી નક્કી કરવા માટે આપણે પ્રશ્ન પૂછવા માટે કે તમે કોને કોને સસ્પેન્ડ કર્યા છે, તમે કયા અધિકારી પર એક્શન લીધા છે, તમે આમાં શું કામગીરી કરી છે, તમે એ તો આવી શકો છો. પણ એ ચર્ચા કરવાની જગ્યાએ ગૃહમંત્રી હરફ ન ઉચ્ચારે, પ્રધાનમંત્રી સંસદમાં ન આવે, તો પછી સંસદ શું કામ નહીં? શું કામ આપણે સંસદ ચલાવીએ છીએ? શું કામ લોકોના પ્રશ્નની ચિંતા કરીએ છીએ?
હિરેનભાઈ, okay
આપણે ઘરે બેસીને ચલાવવાની વાત હોય તો ન ચાલે સાહેબ. આ લોક લોકતાંત્રિક દેશ છે, લોકોના પ્રશ્નોની વાચા આપવાની હોય, એની જગ્યાએ આપણે માત્ર આવીને સ્ટેજ પર બોલીએ અને લોકતંત્રમાં લોક સંસદમાં ન બોલીએ ન ચાલે.
okay okay ઓકે હિરેનભાઈ, ઓકે. સંજીવભાઈ, ક્યાંક કોંગ્રેસ અને આખું વિપક્ષ એક આક્ષેપ કરે છે કે આ ડેમોક્રેસી નથી, આ નમોક્રેસી અત્યારે હાલ તો જે જોવા મળી રહી છે. નમોક્રેસી એટલા માટે કારણ કે જે કોઈ અમે અત્યારે પ્રશ્ન પૂછતા આવીએ એનો જવાબ ના મળે, સત્તા છે એટલે ક્યાંક અત્યારે તો સત્તાનો દુરુપયોગ કરવામાં આવે છે, એવું દર વખતે એ તો આક્ષેપ છે. આમ હું આજની નથી વાત કરતો. અને જ્યારે ગૃહમંત્રી અને વડાપ્રધાને પણ ક્યાંક જવાબ આપવો જોઈએ, પરંતુ તે જવાબ આપતા નથી, તે બાબત પણ જોવા મળતી હોય છે. સંજીવભાઈ.
યજ્ઞભાઈ, જે રીતે મારા કોંગ્રેસના પ્રવક્તા મિત્ર આશ્ચર્યજનક વાત કરી રહ્યા છે કે ભાઈ આના જવાબો નથી મળ્યા, આનું આ નથી થયું, તો પહેલા જ દિવસે આ ઘટનાને ખૂબ વખોડવામાં આવી છે અને એમાં કહેવામાં આવ્યું છે કે ભાઈ આમાં રાજકારણ ન થવું જોઈએ, આમાં સંસદની પ્રણાલિકા અનુસાર આગળની કાર્યવાહી થવી જોઈએ અને જે ઘટના બની છે એ બાબતે સરકાર ચિંતિત છે અને ઘટનાની પૂરી પૂરી તલસ્પર્શી તપાસ થશે. હવે જ્યારે તપાસ ચાલતી હોય તો એ તપાસનો અહેવાલ ત્યારે તરત સંસદમાં આપવાનો ન હોય. જે મારા પ્રવક્તા મિત્ર એ બાબતે પોતાની વાત રજૂ કરી રહ્યા છે, જે ખૂબ આશ્ચર્યજનક છે, કારણ કે સરકાર તપાસ કરી રહી છે. સરકારે એ દરેક વસ્તુના દરેક પાસાઓના દરેક જે રીતે લોકો અંદર આવ્યા કે જે પણ છે એ બધી જ બાબતની સરકાર તપાસ કરી રહી છે અને એની ચોક્કસ કાર્યવાહી થશે એની સરકારે ખાતરી આપી છે. તો એ બાબતે સરકારે પણ પહેલા કહ્યું છે કે આ બાબતે રાજકારણ ન કરતા આપણે સંસદ ચલાવવી જોઈએ. તે છતાં વિપક્ષે હોબાળો કર્યો. હોબાળો કર્યો માત્ર એક સાંસદે નહીં, દરેકે દરેક સાંસદે હોબાળો કર્યો. હોબાળા કર્યા પછી પણ સાંસદ ન ચાલવા દીધી, જેના કારણે કાયદાની રૂએ, સંસદીય કાયદાની રૂએ એ એ સાંસદોને બધાને એક્સપેલ કરવામાં આવ્યા. હવે એ વાત ત્યાંથી અટકતી નથી. એક્સપેલ થયા પછી પણ ટીએમસીના સાંસદ કલ્યાણ બેનર્જી બહાર નીકળી અને વાઇસ પ્રેસિડેન્ટ ધનખરજીની, જગદીશ ધનખર, જયદીપ ધનખરજીની મિમિક્રી કરે છે. અને એનાથી મજાની વાત તો એવી છે કે તમામ સાંસદો એમાં પોરવાયેલા છે. અને એના કરતા આશ્ચર્યચકિત વાત એ છે કે જે અપમાનજનક વાત છે અને જે આ દેશ માટે ખૂબ જ ચિંતાજનક બાબત છે કે જે વ્યક્તિ પોતાને વડાપ્રધાનના દાવેદાર સમજતા હોય એવા પાર્ટીના સિનિયર સાંસદ, સિનિયર નેતા એ વિડીયોની મિમિક્રી કરે છે. એટલે તમે વિચાર કરો કે આ દેશમાં એ લોકોને માત્ર ને માત્ર મિમિક્રી કરવી છે, સાંસદમાં એમને હંગામો કરવો છે. જે ઘટના ઘટી છે એનાથી આપણે બધા જ ચિંતિત છીએ, આખો દેશ ચિંતિત છે. અને સરકારે જયારે ખાતરી આપી છે કે ભાઈ આની પૂરેપૂરી તપાસ થશે અને એની એક આખી સિસ્ટમ બનશે, તો એની સામે સંસદમાં કામ નહીં થવા દેવા માટે, અગત્યના બિલો પાસ નહીં થવા દેવા માટે સંસદીય પ્રણેતાની વિરુદ્ધ એમણે કાયમ હોબાળો કર્યો. હોબાળા કર્યા પછી પણ બહાર બેસીને મિમિક્રી કરી અને દેશના ખૂબ દિગ્ગજ નેતા એની વિડીયો ઉતારે. એટલે આ એક એવી, અને એને પાછા કોંગ્રેસના નેતાઓ કબૂલે છે, પણ કોંગ્રેસના નેતા પ્રવક્તાઓ બધા કબૂલે છે કે હા, અમારા નેતાએ કેવી સરસ વિડીયો ઉતારી. એટલે આ આખા દેશ માટે ખૂબ અપમાનજનક ઘટના છે. આ ઘટનાને આપણે ધીરે ખૂબ સાહજિકતાથી ન લેવી જોઈએ, કારણ કે જે વ્યક્તિ આ દેશનું સુકાન સંભાળવા માટેની પોતાની દાવેદારી કરતા હોય એવી વ્યક્તિ આવી ઘટનાઓને આવી ઘટનાઓને ઉશ્કેરતા હોય.
બાબત એ બાબતને લઈને હું આગળ હું આગળ પ્રશ્ન પૂછવાનો છું, પણ મને એક બાબત મને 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 એક બાબતનો ખાલી મને મારે છે ને એક બાબતનો મારે ખાલી જવાબ જોઈએ છે કે સત્તા પક્ષ સત્તાનો દુરુપયોગ કરે છે અને જે કોઈ પ્રશ્નને ચર્ચા કરવાની હોય પરંતુ એ ચર્ચા કરવા માટે ક્યાંક સત્તા પક્ષ આવતો જ નથી તે બાબત જોવા મળતી હોય છે, તેને કઈ રીતે જોશો?
તમે વિચાર કરો કે એમની જે ઉશ્કેરણી છે એમને તો ના પાડવું જોઈએ કે તમારે આવી ના કરવી જોઈએ.
તો
નહીં, સત્તા પક્ષ જે છે હંમેશા જે પણ બિલો રજૂ થતા હોય છે, જે પણ સાંસદો દ્વારા એમની વાતો રજૂ થતી હોય છે, એની અક્ષરે સ અક્ષરશ વાત એ કાયદાની પ્રણાલિકા મુજબ થતી હોય છે. પરંતુ વિપક્ષ હંમેશા એમાં રોડા નાખે છે, વિપક્ષ હંમેશા હંગામો મચાવે છે, ઉહાપો મચાવે છે, જેના કારણે કાયદાકીય પદ્ધતિને અનુસાર એમને એક્સપેલ કરવામાં આવે છે.
કે ના સત્તા પક્ષ સાંભળવા માંગતો જ નથી.
એને તમે જુઓ, આપણને પોતાને એની વિડીયો દ્રષ્ટિપાત થાય છે. યજ્ઞભાઈ, આપણે જ્યારે વિડીયો જોઈએ ને, સાંસદ જ્યારે ચાલતી હોય ત્યારે વિપક્ષ જે રીતની પ્રક્રિયા કરે છે એની વિડીયો પણ દ્રષ્ટિપાત થાય છે. અને એમને એક્સપેલ થયા પછી સાંસદની બહાર જે રીતે એમની વિડીયો બહાર આવી છે અને અને એ વિડીયોને ઉતારનાર એક એમના સાંસદ પણ કે જે આ આ દેશના શિરોમોર એમના નેતા છે.
ચલો, ઓકે
તો આ ઘટના આ ઘટના એ આ દેશને કઈ તરફ લઈ જવા માંગે છે? વિપક્ષે તો સાથે રહી અને સાંસદમાં પ્રશ્નો ઉઠાવવા જોઈએ અને જે વ્યક્તિઓએ આવું કર્યું એને હોબાળો ન મચાવ્યા વગર દરેકની વાતોને શાંતિથી સાંભળી અને એનો ઉકેલ લાવવો જોઈએ આ દેશના હિત માટે.
ઓકે ઓકે સંજીવભાઈ. હિરેનભાઈ, જ્યારે આ મિમિક્રીની બાબત સામે આવતી હોય તો ચોક્કસથી એ ક્યાંક બાબત યોગ્ય નથી તે અત્યારે જોવા મળતું હોય છે. હું તમારી પાસે આવું એક જ મિનિટ, મારે પહેલાં આ મુદ્દા ઉપર રાજેશભાઈનો વ્યૂ જાણવો છે. રાજેશભાઈ, આ જે મિમિક્રીની બાબત જે સામે આવી અને રાહુલ ગાંધી જે વિડીયો ઉતારતા હતા, ઇવન જે બીજા અન્ય પાર્ટીના પણ જે સાંસદ જે સંસદ સભ્યો ત્યાં ઉપસ્થિત હતા તેમણે પણ ક્યાંક તેની મજા માણી હતી, આ બાબત કેટલી યોગ્ય?
જો યોગ્યતાના અયોગ્યતાના કાટલામાં મૂકીશું ને તો બંને પાર્ટીઓ જે છે એણે આ જવાબદારીઓ સ્વીકારવી પડશે. કારણ કે આપણે રમેશ વિધુડીની જે ગાળાગાળી હતી, આ તો સંસદની બહાર બનેલી ઘટના છે. સંસદની અંદર કેવા પ્રકારના શબ્દો ઉચ્ચારાયેલા હતા અને એના ઉપર રમેશ વિધુડી ઉપર શું એક્શન લેવાયા? એમણે સંસદની ગરિમાને તારતાર નહોતી કરી, સંસદીય મર્યાદાઓ જે છે, લોકતાંત્રિક મર્યાદાઓ છે, એને તારતાર નહોતી કરી. તો એ વખતે શું પરિસ્થિતિ હતી? એટલે બંને પક્ષે મેં એટલે જ કીધું કે લોકતાંત્રિક મૂલ્યોની જાળવણી કરવાનું, જ્યારે તમારા સંસદ સભ્ય એ વખતે હર્ષવર્ધન જેવા સિનિયર નેતાઓ, રવિશંકર પ્રસાદ જેવા સિનિયર નેતાઓ જે છે એમને રોકવાના બદલે પાછળ બેસીને હસતા હતા, મજાક કરતા હતા. એટલે જુનિયર લોકો જે કરતા હોય એના કરતા હું એવું સમજુ છું કે જે સિનિયર હોય, ઘરના જો કોઈ છોકરો હોય એ તોફાન કરતો તો વડીલની જવાબદારી છે કે એને ઠપકો આપવાનો ને એમ કહેવાનું કે ભાઈ આ જગ્યા જે છે આના માટે નથી. તો એ જે સ્થિતિ સંસદની અંદર થઈ હતી, અત્યારે વિપક્ષે જે છે એ એમનો જે મુદ્દો હતો એ મુદ્દો આ વિડીયો ઉતારીને ગુમાવી દીધો છે. બિલકુલ સાચી વાત છે. આજે સંજીવભાઈ જે વાત કરી રહ્યા છે એ મુદ્દો ભારતીય જનતા પાર્ટીના હાથમાં કોણે આપ્યો? તો દાખલા તરીકે બહાર એનો મજાક કે મસ્કરીઓ થતી હતી અને એનો જો વિપક્ષના નેતા જે વિડીયો ઉતારતા હોય તો તમે તમારી જ જે દલીલો છે કે તમારી જ જે વાત છે એને કાચી કરો છો. એટલે આ આ એટલે જ મેં કીધું કે આ બધી જ વસ્તુઓ છે એ બંને પક્ષે છે, પણ આમાં તો કેવું છે કે ગળ્યું ગળ્યું ખાઈ જવાનું અને કડવું કડવું થૂકી દેવાનું, આવું રાજકીય લોકોની એક સિસ્ટમ હોય છે. એટલે આજની ઘટના છે એને વખોડવાની, પણ પાછળ શું થયું હતું એને આપણે ભૂલી જવાનું. એટલે બંને પક્ષની અને બંને જી
ભાઈ બધું પછી હું હિરેનભાઈને મારે પ્રશ્ન પૂછવો છે. આ આ જ પ્રમાણે તમે પહેલાં કહ્યું કે ના, પહેલાં પણ આ જ પરિસ્થિતિ થતી હતી, યુપીએ કાળ વખતે એનડીએ આ જ કરતું હતું, અત્યારે હવે યુપીએ આ કરી રહ્યું છે. તો હવે ક્યાંક સવાલ એ પણ થાય ને કે આ જે સંસદ સત્ર જે ચાલતું હોય છે, શિયાળુ હોય, ઉનાળુ હોય કે પછી ચોમાસું સત્ર હોય, કે જેમાં પ્રજાના પ્રશ્નોને લઈને ચર્ચા થવી જોઈએ, પરંતુ એ ક્યાંક જોવા મળતી નથી, એ બાબત તો ચોક્કસ સ્પષ્ટ સામે આવે જ છે ને.
તમે યાદ કરો એસી ને નેવું નો દસકો કે નેવું થી બે હજાર નો દસકો કે બે હજાર થી બે હજાર દસ સુધીનો દસકો, આ સંસદની અંદર એક એક વિષય ઉપર બબ્બે અઢી અઢી દિવસ સુધીની ચર્ચા થઈ છે. સોમનાથ ચેટર્જી જેવા વિદ્વાન લોકો એમાં હોય, આ બાજુથી અટલ બિહારી વાજપેયી હોય, સુષ્મા સ્વરાજ હોય, કોંગ્રેસની અંદરથી જે છે કપિલ સિબ્બલ હોય કે એમના ચિદમ્બરમ હોય, જે બંને બંને પક્ષ પાસે વિદ્વાન, અભ્યાસુ અને સંસદીય બાબતોના જાણકાર લોકો હોય અને એની વચ્ચે જે શાસ્ત્રાર્થ થતો હોય, જે ડિબેટ થતી હોય. અત્યારે જે સંસદ છે એને લોકોને નીરસ લાગે જોવા માટે, પણ એ વખતની જે ચર્ચાઓ હતી ને ચર્ચા પછી જે રીતના પરિણામ આવતા, જો સત્તા પક્ષ છે બહુમતીમાં છે, એટલે બહુમતીની આધાર ઉપર જે છે એ બિલ કદાચ વિપક્ષને ગમતું હોય કે ના ગમતું હોય સદનમાં પાસ થઈ જવાનું, પણ ચર્ચા એટલા માટે થતી હોય છે કે લોકો સમજે કે ભાઈ આ જે બિલ સરકાર લાવવા માંગી રહી છે એ બિલમાં શું ઉણપ છે, શું ત્રુટીઓ છે, એની અંદર જે વિપક્ષ છે એ વિપક્ષનો પોતાનો દ્રષ્ટિકોણ શું છે. કારણ કે આ દેશ છે એ એક પક્ષીય દેશ નથી, આપણો દેશ છે એ માત્ર સત્તા પક્ષથી ચાલતો દેશ નથી, એમાં વિપક્ષની જગ્યા એટલા જ માટે સ્થાન આપવામાં આવ્યું છે કે એ ચર્ચાના માધ્યમથી જે છે એ સિક્કાની બંને બાજુ લોકો સમજે અને એટલા જ માટે આ ચર્ચા. અત્યારે આપણે આ તમારી સંસદ છે, સંસદના તમે અધ્યક્ષ છો, સંજીવભાઈ એમની વાત કરે, હિરેનભાઈ એમની વાત કરે, હું ત્રણેયની વાતમાં જે છે એ ત્રણેયના મંતવ્ય જુદા હોય, ત્રણેયને જે છે સહમતિ અસહમતિ હોઈ શકે, પણ જે ચર્ચા છે એ ચર્ચાને અવકાશ હોવો જોઈએ, એટલું હું સમજુ છું.
બિલકુલ. હિરેનભાઈ, આ પેલો જે વિડીયો ઉતારવાની જે ઘટના હતી એ ક્યાંક અત્યારે તો યોગ્ય નથી ને?
જે પ્રકારની આખી વાતને રજૂ કરવામાં આવી છે, એટલે આખો વિડીયો તમે જુઓ એ કે મિમિક્રીની વાત કરતા હોય તો મિમિક્રીમાં તો સંવિધાન પદ પર બેઠેલા અને મારા દેશના વડાપ્રધાન દીદી દીદી ઓ દીદી રેનકોટમાં નહાય છે અને આ પ્રકારના એવા એટલા બધા નિવેદનો બોલ્યા છે જે ખરેખર આપણે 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 સામાન્ય વ્યક્તિ તરીકે આપણે ના બોલી શકીએ. જર્સી ગાય તમે કહો, પચાસ કરોડની ગર્લફ્રેન્ડ કહો, આ આ નિવેદનો તે એ બિલો the belt, રાજનીતિમાં આ પ્રકારના નિવેદનો નથી જોવા મળતા, તેમ છતાં જોવા મળ્યા. બીજી એક વાત રાજેશભાઈ બહુ સારી વાત કરી, ચર્ચા થવી જોઈએ, ડિબેટ થવી જોઈએ. સંસદીય ઇતિહાસમાં, ભારતની સંસદીય ઇતિહાસમાં સૌથી ઓછા સમયમાં ચર્ચામાં જો બેઠા હોય તો માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબ આજની તારીખમાં છે. ચર્ચામાં નહીં આવવાનું, પ્રશ્નના જવાબ આપવા નહીં આવવાનું, અને જે લોકો આવે એમના વતી કોઈ આવીને જવાબ આપીને રજૂ કરીને નીકળી જાય. એટલે આ આંકડા બી તમે એની એની પર તમે આરટીઆઈ કરીને જુઓ તો તમને ખબર પડે કે કેટલા દિવસ આવીને બેસે છે.
ચલો ઓકે હિરેનભાઈ, જી
નહીં, એટલે હું એ જ કહું છું કે સંસદ ચલાવવા આ ઇમારત નથી સાહેબ, આ કોઈ વ્યક્તિ નથી, આ પ્રધાનમંત્રી પદ અને સંસદ એ બંને આજે તમારી પાસે છે, કાલ
ઓકે, ચલો ઓકે હિરેનભાઈ,
ખોટી વાત,
જતું રહેશે.
જી
ખોટી વાત,
પણ આ રાષ્ટ્રને રાષ્ટ્ર નિર્માણ માટે એક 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 હેલ્ધી ડિસ્કશન થવી જોઈએ અને એને આપણે બીજા વાતમાં ડાયવર્ટ કરી નાખીએ.
ઓકે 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 હિરેનભાઈ, ઓકે હિરેનભાઈ,
જે હુમલો થયો છે એને આપણે ચર્ચા જ ન કરીએ અને જે જવાબદાર છે એ આવીને કશું જ ન બોલે તો ન ચાલે.
જી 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 બિલકુલ બિલકુલ. હિરેનભાઈ હિરેનભાઈ આપને રોકવા માંગુ છું, મારી જોડે થોડોક સમય ઓછો છે એટલા માટે.
ખોટી વાત.
જી બિલકુલ.
આજે તમે તો કાલે અમે સત્તામાં આવીશું, પણ આ પ્રકારની વાતને આપણે આપણા દેશના નુકસાનની વાતને તમે નકારી કાઢો અને તમે ઇતિહાસમાં સૌથી વધુ સસ્પેન્ડ થનારો આ દેશ આમાં આ આ સમય છે સાહેબ, કે આટલા આટલા દિવસ આટલા વર્ષોમાં વર્ષના ઇતિહાસમાં કોઈ વ્યક્તિ આટલા સસ્પેન્ડ નથી થયા હોય.
ઓકે ઓકે હિરેનભાઈ, ઓકે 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 હિરેનભાઈ હિરેનભાઈ આપને રોકવા માંગુ છું. સંજીવભાઈ ખાલી દસ જ સેકન્ડમાં જવાબ આપી દો પ્લીઝ, મારી જોડે થોડોક સમય ઓછો છે. ઓકે હિરેનભાઈ હિરેનભાઈ હિરેનભાઈ
આવે
યજ્ઞભાઈ, જે
ઓકે
છે કે
રીતે
હિરેનભાઈ
આ પ્રકારની તાનાશાહી ગુજરાતમાં
કોંગ્રેસના પ્રવક્તા
હિરેનભાઈ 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 હિરેનભાઈ
ચાલી છે.
નિવેદન અને મિમિક્રી,
હિરેનભાઈ આપને રોકવા માંગુ છું. સંજીવભાઈ દસ જ સેકન્ડ પ્લીઝ.
જે રીતે કોંગ્રેસના પ્રવક્તા નિવેદન અને મિમિક્રીની સરખામણી કરે છે ને, એ એમની માનસિકતા છતી કરે છે. એ એમની માનસિકતા આજે જે મિમિક્રી થઈ છે એ બચાવવાની છતી કરે છે. નિવેદન કોઈ પણ વ્યક્તિ દ્વારા કરવામાં આવે છે તો એ કોઈ પણ વ્યક્તિને પ્રત્યક્ષ રીતે કરવામાં આવે છે.
ના ના, મિમિક્રી તમે ઇન્ટેન્શન તો જુઓ, તમે અરે તમે ઇન્ટેન્શન તો જુઓ, કયા ઇન્ટેન્શન થઈ છે, તમે કયા ઇન્ટેન્શન થઈ છે?
ત્યારે મિમિક્રી કરવી એટલે ચાળા પાડવા. ભાઈ, તમે જરા બંધ રહેશો, તમને શાંતિથી સાંભળ્યા, તમને શાંતિથી સાંભળે, જરા બંધ રહેજો.
હિરેનભાઈ હિરેનભાઈ એક જ મિનિટ પ્લીઝ. સંજીવભાઈ થોડી ટૂંકમાં જવાબ આપજો પ્લીઝ.
મિમિક્રી, કોઈ પણ વ્યક્તિ મિમિક્રીનું ગુજરાતીકરણ કરવું હોય તો કોઈ પણ વ્યક્તિના ચાળા પાડવા અને એ ચાળા પાડવા વાળી વ્યક્તિનો વિડીયો ઉતારવો એ એનાથી વધારે અપમાનજનક છે. એટલે આ દેશની પ્રજા એનો જવાબ બેલેટથી આપશે, મત દ્વારા આપશે ને એ ચોક્કસ છે.
ચાલો okay okay
યજ્ઞભાઈ, એ વિડીયો એ વિડીયો રિલીઝ કરવામાં નથી આવ્યો ક્યાંય પણ, કોઈ પણ જગ્યાએ, એક પણ પ્લેટફોર્મમાં.
okay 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 okay
જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે એ એ મીડિયાના મિત્રોએ ઉતારતો વિડીયો છે. આટલી વાત એમને ખબર હોવી જોઈએ. વિડીયો ઉતારવો.
ઓકે ચાલો હિરેનભાઈ હિરેનભાઈ આપને રોકવા માંગુ છું, મારી જોડે થોડોક સમય ઓછો છે. અત્યારની જે પરિસ્થિતિ સામે આવી છે સંસદમાં, જે અત્યારે તો વિપક્ષ મુક્ત જે સંસદ જોવા મળી રહ્યું છે, તેમાં હવે આગળ કેવા પ્રકારનો માહોલ જોવા મળશે, પ્રજાના પ્રશ્નોને લઈને ક્યારે ચર્ચા જોવા મળશે તે તો આવનારો સમય જ બતાવશે. સંજીવભાઈ, હિરેનભાઈ અને રાજેશભાઈ, આપ ત્રણ આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો આજના ઝીરો આવરમાં આપશું. નમસ્કાર.